નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો B one news Vadodara. Sinor તાલુકાના સાધલી ગામે આવેલ બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ભૂમિપૂજન સમારોહ યોજાયો હતો. વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના સાધલી ગામે શિનોર તાલુકા જીન પાસે આજે બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય શાખાનું ભૂમિપૂજન કરાયું હતું. આ નવનિર્માણ પામતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય નવનિર્માણ પામનાર શાખાના ભૂમિપૂજન સમારોહમાં શિનોર એપીએમસી ચેરમેન સચિનભાઈ પટેલ, વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ સતીશભાઈ પટેલ તેમજ બ્રહ્મકુમારી ડભોઈ શાખાના સંચાલિકા જ્યોતિ દીદી તેમજ આજુબાજુના ગામોના બ્રહ્મકુમારી શાખાના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મેહુલ પટેલ, શિનોર. આ અંગેની વધુ વિગતો તેમજ સમાચારો અંગે જોતા રહો B one news Vadodara.
મહારાવ સયાજીરાવ ગાયકવાડની ભૂમિ અને આ શિનોરમાં આવનારા દિવસોમાં ભગવાન.
આજ રોજ સાધલી મુકામે બ્રહ્મકુમારી કેન્દ્રનું જે નવું ભવન બનવાનું છે એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે ખાસ પરમ વંદનીય નિરંજના દીદી, ચંદ્રિકા દીદી તેમજ જ્યોતિ દીદીના વરદ હસ્તે અને બ્રહ્મકુમારીઝના બહેનો અને ભક્તોના હાજરીમાં આજે આ ખાતમુહૂર્ત સંપન્ન થયું છે. તો આવનારા દિવસોમાં વહેલી તકે આ ભવનનું નિર્માણ થાય અને અહીંથી જે બ્રહ્મકુમારીઝનું જે પ્રવૃત્તિ ચાલુ રહી છે તો અહીંથી એનું શરૂઆત થાય અને આજુબાજુના વિસ્તારના લોકોને લાભ મળે એ જ અભ્યર્થના.
ઇલેક્ટ્રિકલ ટ્રેનમાં ટ્રેન છે તો પટરી ઉપર ચાલે છે અને એનું કનેક્શન ઉપરમાં હોય છે.
ઓમ શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના સમગ્ર વિશ્વની અંદર જેના સાડા પાંચ હજારથી વધુ સેવા કેન્દ્રો છે, તેનું એક કેન્દ્ર અહીંયા સાદલીની અંદર શરૂ કરવામાં આવી રહ્યું છે.
તો રાજયોગ એટલે આપણું કનેક્શન, આપણા કાર્ય કરતા કરતા અને આગળ જીવનમાં આગળ વધતા વધતા કનેક્શન આપણું પરમાત્મા સાથે હોય એવું એ રાજયોગ છે. એ રાજયોગનો અભ્યાસ સર્વ કરવા માટે અહીં આવે.
કેન્દ્ર તો છે જ, પણ કેન્દ્ર માટેનું ભવન બાંધવા માટેની આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું છે.
અનેક રૂપે સેવા થાય, ખૂબ વિશાળ રૂપે સેવા થાય અને ખૂબ સુંદર એવા ભવનનું નિર્માણ થઈને આપણે એ સુંદર કાર્યની અંદરમાં જે નિમિત્ત બન્યા છે એને ફરીથી ખૂબ ખૂબ અભિનંદન અને ભૂમિ શુભેચ્છાઓ.
આ ભૂમિપૂજનની અંદર અમદાવાદથી બ્રહ્માકુમારી ચંદ્રિકાબેનજી, વડોદરાથી બ્રહ્માકુમારી ડોક્ટર નિરંજનાબેન, મીનાબેન અને વિશેષ આ કાર્યમાં જે ખૂબ જ પ્રેરણાદાયી છે એવા બ્રહ્માકુમારી જ્યોતિબેન ઉપસ્થિત રહ્યા.
ઓમ શાંતિ.
આ સેવા કેન્દ્રનો કાર્યભાર બ્રહ્માકુમારી જ્યોતિબેન તથા બ્રહ્માકુમારી પારુલબેન બંને સંભાળવાના છે. એટલે બધાને જ આ વિશેષ સંદેશ મળે એવી મારી ઈચ્છા છે કે બધા મળીને આ સેવા કેન્દ્રને બનાવવા માટે સહયોગી બને. એટલું જ નહીં, પણ આ સેવા કેન્દ્ર પર શીખવાડવામાં આવતા જ્ઞાન અને સહજ રાજયોગનું શિક્ષણ પોતાના જીવનની અંદર લે, જીવનનું પરિવર્તન કરે અને આ કળિયુગની સમયને ફરીથી સતયુગનો સમય પરિવર્તન કરવામાં સહયોગી બને એવી ખૂબ ખૂબ અંતરની શુભેચ્છા છે. ઓમ શાંતિ.